આપ જોઈ રહ્યા છો Spark Today News. અલીપુરા ખાતે જીવાજી નમ્ર પાર્ક સોસાયટી લિમિટેડ, અલીપુરા ખાતે સર્વપિતૃ મોક્ષના લાભાર્થે ચાલી રહેલા શ્રીમદ ભાગવત સપ્તાહમાં આજે ત્રીજા દિવસે ભગવાન કપિલ અને રાજા દેહૂતિના પ્રસંગનું સુંદર વર્ણન વ્યાસપીઠ પરથી પૂજ્ય શીતલ દીદીએ કર્યું છે. 84 લાખ યોનિમાંથી મુક્તિ માટે એકમાત્ર સાધન એટલે સત્સંગ છે. તાળી પાડવાથી ત્રણ ફાયદા થાય છે. ચિત્ત પ્રભુમાં ચોંટે છે, મન અન્યત્ર ભટકતું સ્થિર થાય છે, પ્રભુની પ્રસન્નતાથી કૃપા પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભાગવતનું શરણ લેવાથી જીવને પ્રભુમાં પ્રીતિ થાય છે, ચરણનું સ્પર્શ પ્રાપ્ત થાય છે. સાથે જ ધ્રુવજીના ચરિત્રનું સુંદર વર્ણન વ્યાસપીઠ ઉપરથી શીતલ દીદીએ ધ્રુવજીના ચરિત્રનું વર્ણન કરતા જણાવ્યું છે. ધ્રુવજી દેવકર્મ કર્યા છે, પરંતુ એમનો જન્મ મનુષ્ય અવતારમાં થયો છે. સંસારમાં એમને સ્થિરતા પ્રાપ્ત થતી નથી, જેને લઈને સંસાર છોડ્યો છે. કઠિન તપ પણ કર્યું છે અને વનમાં ગઈ સુપ્રસિદ્ધ થયા છે. બોડેલી ખાતે અલીપુર ખાતે જીવાજી નમ્ર પાર્ક સોસાયટીમાં શ્રીમદ ભાગવત સપ્તાહ ચાલી રહ્યો છે.